નખત્રાણા મધ્યે સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાન દ્વારા ત્રીજા સરસ્વતી સન્માન સમારોહ અને વડીલ વંદનાનો કાર્યક્રમ બ્રહ્મ સમાજવાડી ખાતે યોજાશે, જેમાં મુખ્ય દાતા અને પ્રણેતા અખિલ કચ્છ સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાન ભુજ અને અંજાર સારસ્વત બ્રાહ્મણ બોર્ડિંગ ટ્રસ્ટ તેમજ સહયોગી દાતા સ્વ મંજુલાબેન નરભેરામ ધોલી, સ્વ કીર્તિકુમાર નરભેરામ ધોલીના સ્મરણાર્થે હસ્તે પ્રાજ્ઞાબેન પ્રફુલભાઈ ધોલી, જ્યોતિષાચાર્ય, મૂળ નાગવેરી રવાપરના, હાલે ભુજ અને શ્રીમન નારાયણ પ્રાજ્ઞાપીઠમ હસ્તે માતૃશ્રી રતનબેન રતનશી જોશીના સ્મરણાર્થે કાદિયા મોટા વાલજીભાઈ બોડા પરિવાર દ્વારા નોટબુક અને શિક્ષણ કીટ દાતા રહેશે. વિશાલ કૃષ્ણ શાસ્ત્રી ભાગવતાચાર્ય નારાયણ સરોવરવાળા તેમજ લહેરીભાઈ કરસનદાસ ચંડી ચટ પરિવાર રહેશે. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાન પ્રકાશભાઈ જોશી રહેશે. આ પ્રસંગે અખિલ કચ્છ સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાનના જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ જોશી, પૂર્વ પ્રમુખ વડીલ લક્ષ્મીશંકર જોશી, ટ્રસ્ટી લાભશંકરભાઈ જોશી, કચ્છનું ટ્રસ્ટી મંડળ, કચ્છના તમામ તાલુકાના મહાસ્થાનના પ્રમુખ અને મહામંત્રી શ્રી, વિવિધ સામાજિક અગ્રણીઓ, દાતાશ્રી, મહિલા મંડળ, યુવક સંઘ ના હોદ્દેદારો ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં નખત્રાણા અને તાલુકાના 125મી વધુ વિદ્યાર્થીઓના સન્માન કરાશે, સાથે 25 જેટલા વડીલોના સન્માન કરાશે. સ્થાનિક નખત્રાણા મહાસ્થાનના મહામંત્રી દિનેશભાઈ જોશી, મહામંત્રી ભરતભાઈ જોશી, જયેશભાઈ જોશી, મિતેશભાઈ સોનપાર, દેવેન્દ્રભાઈ જોશી, યુવક સંઘના મેહુલ જોશી, મંત્રી હિમાશુ જોશી, મહિલા મંડળના પ્રમુખ જયશ્રીબેન જોશી, ભક્તિબેન જોશી સહિતના અગ્રણીઓ વ્યવસ્થા સંભાળી રહ્યા છે. કાર્યક્રમમાં શરૂઆતમાં દીપ પ્રાગટ્ય, સ્વાગત ગીત, કચ્છનું રાષ્ટ્રગીત કવિ નિરંજન દ્વારા રચાયેલું રજૂ કરશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દેવાંશી ભરતભાઈ ધોલી અને સીધી દીપકભાઈ સોનપાર સંભાળશે.
તારીખ 20/7/2025 અને રવિવારના નખત્રાણા ખાતે સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાન નખત્રાણા આયોજિત એક સરસ્વતી સન્માન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તો અમે તો એમ માનીએ છીએ કે આ તાલુકામાં રહેતા તમામ સારસ્વતોની આવતીકાલે દિવાળી છે અને આ દિવાળી જેવા ઉત્સવને આપણે મનાવવા માટે કચ્છભરમાંથી તમામ મહાસ્થાનશ્રીના પ્રમુખશ્રીઓ અને આપણા આદરણીય જિલ્લા સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાનના પ્રમુખશ્રી તેમજ તેમની સમગ્ર ટ્રસ્ટી મંડળની સહિતની ટીમ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તો તમામ જ્ઞાતિજનોએ, સમગ્ર કચ્છભરમાંથી તમામ જ્ઞાતિજનોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે અમારા સન્માન્ય દાતાઓએ જે ડોનેશન જાહેર કર્યું છે, તેઓને પણ સમયસર કાર્યક્રમમાં હાજરી આપવા માટે અમે અપીલ કરીએ છીએ અને સૌ સમયસર આવી જાય. તેમજ જે વિદ્યાર્થીઓના સન્માન થવાના છે, અંદાજિત લગભગ તાલુકાભરમાંથી 100-125 વિદ્યાર્થીઓના આવતીકાલે સન્માન થશે, તો તમામ વિદ્યાર્થીઓ એમના પરિવાર સાથે આ કાર્યક્રમના માણવા માટે ઉપસ્થિત રહે એવી ખાસ વિનંતી. અને સાથે સાથે અમે સૌએ નક્કી કર્યું છે કે વડીલ વંદના પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે, તો 70+ વય ધરાવતી વ્યક્તિઓએ પણ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી, જેથી કરીને એ સન્માનીય વડીલનું સન્માન થઈ શકે. જય સર મહાસ્થાનના તમામ પરિવારજનો, નખત્રાણા સ્થાનિકમાં રહેતા તેમજ તાલુકામાં રહેતા જ્ઞાતિજનો સૌને આ પ્રસંગમાં સમયસર 10:30 વાગે કાર્યક્રમ શરૂ થઈ જશે, તો તમામે તમામ જ્ઞાતિજનોને સમયસર યુવક સંઘના સૌ સભ્યો સહિત તમામને સમયસર અહીં આવી જવા વિનંતી.